તો જોઈ લીધી પ્રાઇસ. આપણી શરૂઆતી પ્રાઇસ છે નવસો નવ્વાણું રૂપિયા, પણ આ જ કલેક્શન તમને મળશે માત્ર મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર, જે ચાર ચાર પીસના સેટમાં રહેશે. આરામથી આ ચણિયા ચોળી તમે માર્કેટમાં સાડા ત્રણ, ચાર હજાર, પાંચ હજાર સુધી પણ વેચી શકો છો. બેબી પિંક કલરની અંદર અગેન જીમ્મીચુ મટીરિયલમાં આપણે આ કલર લઈને આવ્યા છે, જે લાઇટ બેબી પિંક કલર છે. વેટ જરીક પણ નથી, આ એકદમ લાઇટ વેટ ચણિયા ચોળી છે. તમે જોઈ શકો છો, એક હાથથી ઉચકી લીધો એવા ચણિયા ચોળી છે. મોન્સૂન સેલ સ્પેશિયલમાં એમ જોવા જઈએ તો મોંઘી રેન્જમાં પણ મળે છે, બટ આ તો સેલ છે તો આનો લાભ ઉઠાવી લ્યો, કારણ કે gujarat, રાજસ્થાન, મહારાષ્ટ્ર બધી અલગ અલગ સિટીમાંથી લોકો અહીંયા આવીને શોપિંગ કરી રહ્યા છે. ડાર્ક ટોનમાં જોવા મળી જશે, જેની અંદર તમે જોઈ શકો છો ખૂબ જ સરસ આપણે વર્ક કરાવ્યું છે, જે તમને પ્રોપરલી આપણે ધૂપછાવ કલરની અંદર પણ ચણિયાચોળીની પેટર્ન્સ આવી ગઈ છે, જે અનસ્ટીચ રહેવાની છે અને આવા ઢગલા ને ઢગલા કલેક્શન્સ આપણી પાસે અવેલેબલ છે. જય શ્રી કૃષ્ણ મારા વાલા વ્યુઅર્સ, ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. શું તમને જાણકારી મળી કે અજીત ઝોનની અંદર મોન્સૂન સેલ શરૂ થઈ ગઈ છે? હા દર્શકો, મોન્સૂન સેલ, જેનો ફાયદો તમે ઉચકી શકો છો, કારણ કે છેલ્લા સાત વર્ષથી અજીત ઝોનની અંદર મોન્સૂન સેલ આવે છે, જેમાં અમુક કાઉન્ટરની અંદર અમે સેલ્સ આપીએ છીએ, જે રીતના કે સારી કાઉન્ટર્સ છે, આપણે આ બ્રાઇડલ સાઇડરના કલેક્શન જે હોય છે ચણિયાચોળીમાં, એમાં પણ સેલ છે. અગર તમને વધુ પડતી માહિતી જોતી હોય તો અમારા સેલ્સ પર્સનને કોન્ટેક્ટ કરી શકો છો. સાઈડમાં નંબર છે, ત્યાં તમે કોલ, વોટ્સઅપ, વિડીયો કોલ કંઈ પણ કરી શકો છો. ચાલો તો આજના સ્પેશિયલ કલેક્શન જે આપણે જોઈ લીધી પ્રાઇસ, આપણી શરૂઆતી પ્રાઇસ છે નવસો નવ્વાણું રૂપિયા અને ઘણી બધી અલગ અલગ પ્રાઇસ છે, જેના માટે તમારે સ્ક્રીનશોટ પાડી પાડીને અમને મોકલવો પડશે, જેથી અમારી સેલ્સ ટીમ તમે બધા તમને બધાના રેન્જ કહી શકશે. ચાલો આજનું ફર્સ્ટ કલેક્શન જે રહેશે આપણે જીમ્મીચુ સ્પેશિયલ છે. હવે આ કલેક્શન તમને જોઈને જ અનુભવ થઈ ગયો છે કે કેટલી મોંઘી રેન્જમાં માર્કેટમાં મળે છે અને વેચાઈ પણ છે, પણ આ જ કલેક્શન તમને મળશે માત્ર મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર, જે ચાર ચાર પીસના સેટમાં રહેશે. આરામથી આ ચણિયા ચોળી તમે માર્કેટમાં સાડા ત્રણ, ચાર હજાર, પાંચ હજાર સુધી પણ વેચી શકો છો. એ ડિપેન્ડ કરે છે તમારો એરિયો કયો છે, કાં તો દર્શકો તમે રેન્ટલ બિઝનેસમાં પણ ઇન્ક્લુડ કરી શકો છો, કારણ કે આપણી જે ડિઝાઇન છે એ ત્રણસો પાસઠ દિવસ ચાલે એવી ડિઝાઇન છે, જે તમે જોઈ શકો છો. બેબી પિંક કલરની અંદર અગેન જીમ્મીચુ મટીરિયલમાં આપણે આ કલર લઈને આવ્યા છે, જે લાઇટ બેબી પિંક કલર છે. ઘણી બધી વખત અગર હું વાત કરું તો ઘણી બધી છોકરીઓ એવી હોય છે કે આજના સમયમાં આવા લાઇટ કલર પહેરવાનું પ્રિફર કરી રહી છે. અને દર્શકો, હું તમને કહી દઉં કે જો તમારું શોરૂમ છે તો લાઇટ ડાર્ક બે કલર રાખો, કારણ કે અમુક છોકરી લાઇટ કલર પહેરવાનું પસંદ કરશે તો અમુક ડાર્ક કલર, બરાબર. નેક્સ્ટ કલેક્શન જે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું, આ જરીક તમને ડાર્ક ટોનમાં જોવા મળી જશે, જેની અંદર તમે જોઈ શકો છો ખૂબ જ સરસ આપણે વર્ક કરાવ્યું છે, જે તમને પ્રોપરલી એક એવો લુક આપશે જે એલેગન્ટ લાગશે અને ઘણી બધી છોકરીઓને આ કલેક્શન ગમવાનું ને ગમવાનું છે અને તરત વેચાઈ જાય એવું કલેક્શન રહેશે.
અને આપણે વાત કરીશું કે રિસેપ્શન પાર્ટીઝની કે પછી આપણે કોઈ પણ ફંક્શન્સ હોય એની માટે, તો આ કલેક્શન્સ તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ છે. વેટ જરીક પણ નથી, આ એકદમ લાઇટ વેટ ચણિયાચોળી છે. તમે જોઈ શકો છો, એક હાથથી ઉચકી લીધો એવા ચણિયાચોળી છે. તો આવા કલેક્શન્સ તમને મળી જશે મોન્સૂન સેલ સ્પેશિયલમાં. એમ જોવા જઈએ તો મોંઘી રેન્જમાં પણ મળે છે, બટ આ તો સેલ છે તો આનો લાભ ઉઠાવી લ્યો, કારણ કે gujarat, રાજસ્થાન, મહારાષ્ટ્ર બધી અલગ અલગ સિટીમાંથી લોકો અહીંયા આવીને શોપિંગ કરી રહ્યા છે, કારણ કે એમને ખબર છે અજીત ઝોનમાં આ કલેક્શનનો ફાયદો ઉચકવો જરૂરી છે. બાકી તમે કલેક્શન જોઈ શકો છો. આપણે ધૂપછાવ કલરની અંદર પણ ચણિયાચોળીની પેટર્ન્સ આવી ગઈ છે, જે અનસ્ટીચ રહેવાની છે, અને આવા ઢગલા ને ઢગલા કલેક્શન્સ આપણી પાસે અવેલેબલ છે. તમે મારી પાછળની સાઈડમાં જોઈ શકો છો, અહીંયા પણ તમને ઓલ ટાઈપ્સની વેરાયટી મળી જશે. પણ દર્શકો, તમારે બધા કલેક્શન સેટ વાઇઝ લેવાના રહેશે, સિંગલ પીસમાં આપણે જરાક પણ ડીલ નથી કરતા એની માટે. અને જો તમારે કદાચ બિઝનેસ પણ કરવું હોય તો આ તમારી માટે એક બિગ ઓપોર્ચ્યુનિટી છે કે અજિત ઝોન તમને આ બધા કલેક્શન ઓછી રેન્જમાં આપશે, જેનાથી તમે તમારા બિઝનેસને ગ્રો કરી શકો છો. તો આજનું આ કલેક્શન કેવું લાગ્યું મને કમેન્ટ કરીને જણાવજો, અને વધુ પડતી માહિતી જોતી હોય તો તમે અમને કોન્ટેક્ટ પણ કરી શકો છો. જય શ્રી કૃષ્ણ.